હાલો મિત્રો, જો કેમ છો બધા? મજામાં જ હશો, પણ અમે મજામાં છીએ, પણ તમે મજામાં હશો. તો આજ જો મારા મમ્મી કે પાણીપુરી બનાવી છે, એટલે આજ પાણીપુરી બનાવવાની છે. એટલે જો બધા કામમાં મથી રહ્યા છે. હાલ આપણે દેખાડી બધા શું કરે છે. આ પાણીપુરી અડધી તરાઈ ગઈ છે, બીજી તરવાનું ચાલુ કામ હાલે છે. અને કસોટી હે તરાઈ ગઈ છે, એક કસોટી ભરાઈ ગઈ છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી. જો મિત્રો, અત્યારે આપણે વાડીએ જઈએ આમ તો, અને જો કપામાં હાંકવાનું છે, જો વરસાદે આવવાની સંભાવના છે. અને જો અમારે ગામની વાડીઓના રસ્તા કંઈક આવા છે, ફરતી બાજુ લીમડા અને વાયડું છે. અને જો કપા કંઈક આવા થઈ ગયા છે, બાજુના કપા દેખાય છે, મસ્ત મજાના કપા છે. અને કપામાં ટ્રેક્ટર માંડ્યા હકાલવા બધા ખેડૂત. કંકોડાની એવી બધી વેલું ઘણી બધી છે. અત્યારે ચોમાસું બેસી ગયું એટલે તો જો વહેલું વહેલું ને વહેલું છે. કપાય કંઈક આવવાના થઈ ગયા છે. ઉષાબેન આવી ગયા.
આપણે આવી ગયા છીએ આજ વાડીએ, સ્કૂલે જવાનું છે, પણ આપણે મારી બેનપણી કહી દીધું આજે મોડું સ્કૂલે જાય છે. તો આપણે જો આજે મોડા જાય છે સ્કૂલે, એટલે આજે વાડીએ થોડું કામ છે, તો થોડું કામ આપણે કરી નાખીએ.
કામમાં એવું છે કે ઉષાને કોઈ કપાના છોડવા દબાય કે એવું થાય તો રિપેર કરવાના છે કા. જો રસ્તો એકદમ ખરાબ છે. અને વાડીના રસ્તા તો ચોમાસામાં અમારા બધાને આવા જ હોય છે. હોય હવે આપણો કપા કેવો થઈ ગયો, ઘણા દિવસથી આપણે વાડીએ નથી ગયા એ વાડીએ, અને એ વાડીનો વિડીયો નથી બનાવ્યો. આમાં કપામાં તો બધા હકાઈ ગયા છે અને આપણે હાંકવાનું બાકી હતું. આપણે હાંકવું હાંકવું કરતા હતા, વળી બે દી પહેલાં વરસાદ કાંઈક વધારે આવી ગયો હતો એટલે હાલે એવું હતું નહીં. એટલે આજે કાંઈક થોડુંક ફરાળી જેવું થઈ ગયું હતું તો હાલો હાંકી નાખી અને જઈ હવે વાડીએ, પછી મળી. ફેમિલી, અત્યારે આપણે જો વાડીએ પોગી ગયા અને જસીનું ખોલી નાખ્યું છે. અને હવે આલી બાજુ કપા થોડોક નાનો છે, ઉપલા ભાગમાં મોટો છે, તો થોડોક બતાવી દઈ કપા. અને જો આપણે ટ્રેક્ટર ચાલુ આમાં કરવાનું છે તો કરી નાખી ચાલુ. અને જો ખડે આવું થઈ ગયું છે, જો ઉષા ઓલી બાજુ વેલા હમા કરે સીબડાના, અને હલકા મલકો કપા અમારા વાયલા ભાગમાં છે. અને જો ઉગાવો મસ્તીનો ઉગી ગયો છે.
આ ભાગમાં કપા નાનો છે, ઉપલા ભાગમાં મોટો કપા છે, વાહમાં થોડોક થઈ ગયો છે. અને જો સીપડાના વેલા છે, જોઈએ હવે શું છે સીપડામાં. છે સીપડા થયા છે. હા, વેલા જો ઠેઠ અહીંથી કરી ઠેઠ ઓલા સાલ પોગી ગયા છે, પણ હવે આમાં કંઈ દેખાતું નથી અત્યારે. વાગે છે. એક કલાક તો વહેલા હમણાં કરતા થાય, પછી તમારે ટ્રેક્ટર આવશે. એક કાંકણી થઈ છે નાની એવી, બાકી એક વેલા નથી. ને હવે જો કણકા બેસી ગયા છે.
હાલો મિત્રો, જો કેમ છો બધા? મજામાં જ હશો, પણ અમે મજામાં છીએ, પણ તમે મજામાં હશો. તો આજ જો મારા મમ્મી કે પાણીપુરી બનાવી છે, એટલે આજ પાણીપુરી બનાવવાની છે. એટલે જો બધા કામમાં મથી રહ્યા છે. હાલ આપણે દેખાડી બધા શું કરે છે. તો હાલો આપણે જો રસોડામાં જાય, મારા મમ્મી શું કરે છે. જો મારા મમ્મી શું કરે છે? મમ્મી, શું કરો છો?
આ તો જો પાણીપુરી બનાવું, પાણીપુરી તેરવું જો.
જો પાણીપુરી તેરવે છે અને કોથળીમાં થોડીક એ તેરવી નાખી છે અને બીજી પાણીપુરી છે ને એ તેરવે છે. આ પાણીપુરી અડધી તરાઈ ગઈ છે, ચાર અને એ જો બીજી તરવાની ચાલુ કામ હાલે છે. અને આ કસોટમાં હે એ તેરાઈ ગઈ છે.
ભરી દેજો.
એક કસોટ ભરાઈ ગઈ છે. અને હાલો હવે જાય મારા પપ્પા પણ.
શિલ્પા ગયા.
હાલો જો મારા પપ્પા શું કરશે, હાલો પૂછી. શું કરો છો પપ્પા?
બટેકા ફોલવાનું કામ હાલે છે અને આજે આપણે પાણીપુરીનો નાનો એવો ફેમિલી માટેનો પ્રોગ્રામ કર્યો છે. તો આપણે જો ઘરે બટેકા બાફ્યા છે અને રસોડામાં કિચનમાં પૂરી તરવાનું કામ હાલે છે અને આપણે બનાવવાની છે, આમ તો પાણીપુરી બનાવવાની છે. જો પાણી અહીં સાઈડમાં બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે.
જો અડધા બટેકા ફોલી નાખ્યા છે
બટેકા જો આ મસ્તીના બટેકા મસ્તીની બને.
અને આપણે દેખાડી દઈએ પાણી બનાવ્યું છે. આ ડીશમાં ઢાંકી દીધું. જો પાણી બનાવ્યું છે પણ ઢાંકી દીધું છે, કાંઈ પડે ને. અને જો અસલ ઠંડા ઠંડા લીંબુ હતા એ આપણે લીંબુ નાખ્યું છે આમાં. એના ખાંડનો ડબ્બો છે. જો આજ પાણીપુરી બનાવી હતી, પાણીપુરી ખાવાની મજા આવી. તો તમે ઘરે એકદમ ટ્રાય કરજો પાણીપુરી કેવી બને છે. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ અમારી ચેનલને ખોલીને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye, good night.